AM/NS INDIAની CSR પહેલ પ્રોજેકટ ગ્રીન અંતર્ગત સુરત શહેરમાં રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇકનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી તેમજ લોક સુરક્ષાની સાથે શહેર પોલીસ નવી સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇકથી પેટ્રોલિંગ કરશે. આજે સુરત શહેરમાં રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇકનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. AM/NS INDIAની CSR પહેલ પ્રોજેકટ ગ્રીન અંતર્ગત સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇક આપવામાં આવી હતી. રાજ્ય ગૃહ હર્ષ સંઘવીએ સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇક ચલાવી હતી. સાથે રાજ્ય ગૃહ મુકેશ પટેલે પણ સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇક ચલાવી હતી. આ બાઇક શહેરના ગીચ વિસ્તારોમાં પોલીસ મદદરૂપ થશે અને ગીચ વિસ્તારોમાં પોલીસ વાહનોને ઝડપી પહોંચાડવામાં મુશ્કેલીઓ થતી હોય છે. હવે આ સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇક મદદથી સરળતાથી પહોંચી કામગીરી કરશે.
એએમએનએસના CSR project માટે સુરત પોલીસે એક ટેકનોલોજી, ઈ બાઇકિંગ કે પછી ઈ મોબિલિટીમાં એક ખૂબ જ મહત્ત્વનો નિર્ણય લઈને એએમએનએસના ગ્રીન પ્રોજેક્ટ અંતર્ગત ફિગો આ ઇલેક્ટ્રિક સેલ્ફ બેલેન્સિંગ બાઇકની જે વ્યવસ્થા કરવામાં આવી છે, આ આજના ટેકનોલોજીવાળા યુગમાં સ્માર્ટ પોલીસિંગ માટેનો એક ખૂબ જ મહત્ત્વનો પગલું એ સુરત પોલીસ દ્વારા ભરવામાં આવ્યું છે અને એક ખૂબ સરસ 25 આ સેલ્ફ બેલેન્સિંગ બાઇક આપણે સુરત પોલીસે એએમએનએસની મદદથી મેળવેલા છે. આપ જોઈ શકો છો કે જે વિસ્તારની અંદર ખાસ કરીને જે શોપિંગ એરિયા હોય, જ્યાં ટ્રાફિક હોય, જે માર્કેટ એરિયા હોય, જે રેગ્યુલર જ્યાં કાર્યક્રમો થતા હોય, એવા એરિયામાં પોલીસે ગાડીમાં પહોંચવું એ ખૂબ સમય લાગતો હોય છે અને ટ્રાફિકમાં બી ક્યાંક ને ક્યાંક ગાડીઓ નીકાળવાની ખૂબ તકલીફ પડતી હોય છે. તો સ્માર્ટ પોલીસિંગનું એક સૌથી ઉત્તમ ઉદાહરણ આજે આપણે સૌની સમક્ષ છે.